પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેરમાં સવારથી ધીમી ધારે એક ધારો વરસાદ ખાબક્યો. વહેલી સવારથી પંચમહાલ જિલ્લા સહિત ગોધરા, કાલોલ, ઘોઘંબા, જાંબુઘોડા, મોરવા હડફ, શહેરા, હાલોલ તાલુકાઓમાં સારો વરસાદ નોંધાયો. આજે સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળોની ફોજ ઉમટી પડી હતી, તો જોતા જાણે મેઘરાજાએ મન મૂકીને વરસે તેવા એંધાણ અગાઉથી જોવા મળ્યા હતા. ત્યારે ગોધરાના અમદાવાદ હાઈવે પાસે આવેલ ભૂરાવાવ વિસ્તારમાં ખાડી ફળિયા, ચિત્રા ખાડી તેમજ સિંધુરી માતા વિસ્તાર, ડોડપા ફળિયા, ઝૂલેલાલ સોસાયટી વિસ્તારમાં પાણી ભરાયા. બીજી બાજુ વહેલી સવારથી ધીમી ધારે પડી રહેલા વરસાદને લીધે જનજીવન પણ પ્રભાવિત બન્યું હતું, તેમજ અવરજવર કરી રહેલા રાહદારી અને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેર અને તાલુકામાં વરસાદ ધીમી ધારે સતત વરસી રહ્યો છે, ત્યારે ગોધરા તાલુકાના ગ્રામ્ય તેમજ પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓના ગ્રામ્ય વિસ્તારોમાં ધરતીપુત્રો ખેતીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. અગાઉ વરસેલા વરસાદના આધારે ખેડૂતોએ ખેતરોમાં વિવિધ પાકોની વાવણી કરી દીધી હતી. જે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ન હતો વરસ્યો, ત્યાં 2 દિવસથી વરસી રહેલા ધીમી ધારના વરસાદના કારણે હવે ખેડૂતો વિવિધ પાકોની વાવણીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ત્યારે જિલ્લાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ખેતરોમાં ઘાસનું નિંદામણની સાથે પાકને ફાયદાકારક વિવિધ દવાઓનો છંટકાવ કરવામાં વ્યસ્ત બન્યા છે. પંચમહાલ જિલ્લામાં આ વર્ષે હજી પણ જોઈએ તેવો વરસાદ વરસ્યો નથી, ત્યારે જિલ્લાના શહેરી વિસ્તારોમાં પણ વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે.